સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ ભક્તિ અને સત્સંગ વિદેશ ગયા છે તે અંગે તમારો પ્રશ્ન છે. વચનામૃત 176માં પરમ કૃપાળુદેવે આ મુજબ પ્રકાશ્યું છે કે ભક્તિ અને સત્સંગ વિદેશ ગયા છે. મહાવીર દેવે આ કાળને પંચમ કાળ કહ્યો છે, દુષમ કહ્યો છે, વ્યાસે કળિયુગ કહ્યો છે. ઘણા મહાપુરુષોએ આ કાળને કઠિન કાળ કહ્યો છે. આમ કહેવાના કારણોમાં પરમ કૃપાળુદેવ કહે છે કે ભક્તિ અને સત્સંગ વિદેશ ગયા છે એટલે કે સ્વદેશ જ્યાં હોવા જોઈએ ત્યાં ધર્મસ્થાનકમાં, મંદિરમાં, તીર્થસ્થળમાં, આશ્રમમાં, દેરાસર કે ઉપાશ્રયમાં રહ્યા નથી. વિદેશ એટલે અમેરિકા અને કેનેડા નહીં, પણ જ્યાં હોવા જોઈએ ત્યાં રહ્યા નથી, સંપ્રદાયમાં રહ્યા નથી. અને ખરી ભક્તિ કે ખરો સત્સંગ મળ્યા વિના જીવનો છુટકારો નથી. મૂળ માર્ગ વિતરાગનો તે કોઈ જૂથમાં હવે રહ્યો નથી, કોઈ એક મંડળ મંડળીમાં રહ્યો નથી, વ્યક્તિગત ધોરણે ક્યાંક હશે. વચનામૃત 40. અત્યારે વિતરાગ દેવને નામે જૈન દર્શનમાં એટલા બધા મત ચાલે છે કે તે મત મતરૂપ છે, સતરૂપ કહી શકાય નહીં. વિતરાગ દેવની આજ્ઞાનું અવલંબન કરી પ્રવર્તન ન થતું હોય તેથી આમ બનવા પામે છે. મૂળ માર્ગ ચાળણીથી ચળાય એટલા ફાટા વર્તે છે. તીર્થંકરની વાણી ખરી પડી. કાળ દોષ કળીથી થયો, નહીં મર્યાદા ધર્મ અને જોગ નથી સત્સંગનો. આમ કેમ બનવા પામ્યું? મૂળ માર્ગની આ દશા અંગે પરમ કૃપાળુદેવે ઊંડું અવલોકન કરી નિચોડ કાઢ્યો કે પોતાની શિથિલતાને લીધે નિર્ગ્રંથ દશાના મૂળ ત્યાગ વૈરાગની પ્રાધાન્યતા ઘટાડી, તેથી આ બન્યું. બીજું, મોહનીય કર્મના ઉદય આધીન પ્રવર્તન થઈ જવું. ત્રીજું, મતિની ન્યૂનતા અને ચોથું, કદાગ્રહ હઠાગ્રહ અને પાંચમું, જેના પર રાગ હોય તેના છંદમાં પ્રવર્તન કરનારા ઘણા મનુષ્યોનું ટોળું જામે. આધુનિક ભણેલા લોકોને ધર્મના મૂળ તત્વ પર તો શ્રદ્ધા થતી નથી. કોઈક સરળ જીવ હોય તો તે સંઘને યોગે ભૂલે છે. અને કેળવણી વગરના લોકો, જેને મૂળથી અધ્યાત્મમાં રસ નથી, તેઓ જે પોતાના બાપ દાદાએ સ્વીકારેલ ધર્મ તેને ધર્મ માની તેઓએ કરેલ તે મુજબ કરવું તેને ધર્મકરણી માને છે. આગળ જતા તે જ કુળમાંના ગુરુઓ કહે તે માન્ય, તે જ ધર્મ. બાકી બીજા બધા અધર્મ અસત ગણે છે. ત્યાગ કર્યો હોય, ઘર છોડ્યું હોય તે દુઃખ ગર્ભિત કે મોહગર્ભિત વૈરાગ્યને લઈને જેથી તકવાદી જ્યાં બેસવાની ડાળ મળી હોય તે પકડી લે અને પછી દિવસે દિવસે અભ્યાસમાંથી અધ્યાસ થઈ જાય, ગાઢ પકડ થઈ જાય ખોટી વસ્તુની. જીવ પોતાની દેહની આબરૂની સલામતી શોધતો ફરતો ફરે. શિક્ષાની સાપેક્ષ પૂર્ણાથી ધર્મ તરફ વળ્યા હોય એવા કોઈક વિરલા જ હોય છે. બાકી બધા બની બેઠેલા મહંત, સંત, ગુરુ પોતાને અને પોતાને વળગેલા બધાને દ્રઢપણે જે તે મતની શ્રદ્ધામાં જકડી રાખે છે.
વચનામૃત 40માં પરમ કૃપાળુદેવ બોધે છે કે સંશોધક પુરુષો ઘણા જ ઓછા છે. જ્યાં જઈને પૂછવા જાઓ સૌ પોતપોતાની ગાય છે. મુંડે મુંડે મતિ ભિન્ન, કુંડે કુંડે નવપય, જ્યાં જઈને પૂછીએ સૌ સ્થાપે અહમેવ. આવી હાલત છે. અને તેથી અજીતનાથ ભગવાનના સ્તવનમાં આનંદજી મહારાજ કહે છે તે મુજબ, પુરુષ પરંપર અનુભવ જોવતા રે અંધો અંધ પલાય, વસ્તુ વિચારે રે જો આગમે કરી રે, ચરણ ધરણ નહીં થાય. તરતમ જોગે રે તરતમ વાસના રે, વાસિત બોધાધાર. સંશોધક પુરુષ બુદ્ધિના ઉઘાડને લઈને લોક સ્વરૂપ અપ્રયોજનરૂપ એવા મેરુ, પૃથ્વી ઇત્યાદિ વિષયોમાં પડી શંકામાં રોકાઈ જાય છે અને દેહ આયુષ્ય તેમાં જ વ્યતીત કરી નાખે છે. બિન પ્રયોજનભૂતમાં ભવ ગાળે છે, કાળક્ષેપ. આગળ પરમ કૃપાળુદેવ વેધક, માર્મિક અને ચોંકાવનારી હકીકત જણાવે છે મોક્ષમાળા શિક્ષાપાઠ 84માં તત્વબોધ ભાગ 3ના પાઠમાં કે ભગવાન મહાવીરના શાસનમાં નવ તત્વને મનન અને વિચારપૂર્વક તો આંગળીને ટેરવે ગણીએ તેટલા પુરુષો પણ નહીં હોય. કહે છે કે આ પરથી મારું એમ કહેવું નથી કે કોઈ પણ અત્યારે જૈન દર્શનના આરાધક નથી, પણ વિતરાગની આજ્ઞામાં પોતાનો આત્મા સમર્પ્યો છે તેવા આંગળીએ ગણી લઈએ તેટલા હશે. બાકી તે દર્શનની દશા જોઈ કરુણા ઉપજે તેવું છે. કોઈ ક્રિયાજળ થઈ રહ્યા, શુષ્ક જ્ઞાનમાં કોઈ માને માર્ગ મોક્ષનો કરુણા ઉપજે જોઈ. આ વાત પરમ કૃપાળુદેવે 141 વર્ષ પહેલાં લખી. આ પડતો કાળ છે, જોગ નથી સત્સંગનો. ભક્તિ અને સત્સંગ વિદેશ ગયા છે તો અધ્યાત્મ ક્યાં, ધર્મ ક્યાં? પાંચ ઇન્દ્રિયોના વિષયો ઘટે, કષાય ઘટે, ભૌતિક વાસના ઘટે, ગચ્છ મત સંપ્રદાયનો કદાગ્રહ ઘટે, એ ધર્મનું ફળ છે. ચંદ્રાનંદજીના સ્તવનમાં દેવચંદ્રજી મહારાજ પોકાર કરે છે કે દ્રવ્ય ક્રિયા રુચિ જીવડા રે, ભાવ ધર્મ રુચિહીન, ઉપદેશક પણ તહેવારે શું કરે જીવ નવીન. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે કે પરમ કૃપાળુદેવે આત્માના અનંત આનંદમાંથી બહાર આવી જગત જીવો પર અસીમ કૃપા કરી મૂળ માર્ગ બોધ્યો, બદલામાં કંઈ જોઈતું નથી. પૂજ્ય પ્રભુશ્રીજીએ અનંત દયા કરી તેઓની આજ્ઞાએ સર્વેને વળગાડ્યા છે. તેઓ કહેતા, જેને ઘેર મોટું પુસ્તક એટલે વચનામૃત છે તેને ઘેર સત્પુરુષ જ હાજર છે, સમજણનો ભંડાર છે, તેમાં બોધ્યું છે તે જ ધર્મ છે. વચનામૃત 495માં પરમ કૃપાળુદેવ બોધે છે કે મને એમ લાગે છે કે જીવને મૂળપણે જોતા જો મુમુક્ષતા આવી હોય તો નિત્ય પ્રત્યે તેનું સંસાર બળ ઘટ્યા કરે, સંસાર પ્રત્યેની ભાવના મોળી પડ્યા કરે. આ કાળમાં આ વાત ઘણું કરીને જોવામાં આવતી નથી. કોઈ જુદા સ્વરૂપમાં મુમુક્ષુ અને કોઈ જુદા સ્વરૂપમાં મુનિ વગેરે જોઈ વિચાર થાય છે કે આવા સંગે જીવની ઉર્ધ્વદશા થવી ઘટે નહીં, પણ અધોદશા થવી ઘટે.
વચનામૃત 128માં પોકાર કર્યો કે એવું સ્થાન ક્યાં છે કે જ્યાં જઈને રહીએ? સ્થાન તો ઘણાય છે અને નવા નવા ઊભા થાય છે. ત્યાં અર્થ પ્રકાશ્યો છે કે અર્થાત એવા સંતો ક્યાં છે કે જ્યાં જઈને એ દશામાં બેસી તેનું પોષણ પામીએ. ત્યારે હવે કેમ કરવું? સંત વિના અંતની વાતમાં અંત પમાતો નથી અને સંતમાંથી સત નીકળી જાય તો ફક્ત મીંડું જ વધે, શૂન્ય બાકી રહ્યું. વચનામૃત 176માં કૃપાળુદેવ બોધે છે કે દીનબંધુની દ્રષ્ટિ જ એવી છે કે છૂટવાના કામીને બાંધવો નહીં, બંધાવાના કામીને છોડવો નહીં. એ વિકલ્પી જીવને એવો વિકલ્પ ઉઠે કે જીવને બંધાવવું ગમતું નથી, સર્વને છૂટવાની ઈચ્છા છે, તો પછી બંધાય છે કાં? એ વિકલ્પની નિવૃત્તિ એટલી જ છે કે એવો અનુભવ થયો છે કે જેને છૂટવાની દ્રઢ ઈચ્છા થાય છે તેને બંધનનો વિકલ્પ મટે છે. આ જીવ જ્યાં જાય ત્યાં જુએ કે મારે જે માલ જોઈએ છે તે આ દુકાનમાં છે કે નહીં. મુમુક્ષુના નેત્રો મહાત્માને, સત્પુરુષને ઓળખી લે છે. ચાખ્યો રે જેણે અમી લવ લેશ, બાકસ બુકસ તસ ન રૂચે કિમેજી. યશોજી મહારાજ કવણ કુંજર તજી કરહ લેવે. હાથી છોડી અને ઊંટ કોણ લે? કલ્પતરુ છોડી અને બાવળીએ કોણ બેસે? અને વચનામૃત 398માં પ્રકાશ્યા મુજબ જે કોઈ પણ જીવનનું કલ્યાણ વર્તમાનમાં પણ થવું સર્જિત હશે તે તો તેમ થશે, અને તે બીજેથી નહીં પણ અમ થકી થશે, તો અહીંથી જ થશે, આ માર્ગથી જ થશે. કેમ કે એક હોય ત્રણ કાળમાં પરમારથનો પંથ. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે, આપણે ક્યાં ખોજ કરવી બાકી રહી છે? પરમ ઉપકારી પરમ પૂજ્ય પ્રભુજીએ અનંત દયા કરી હીરો પારખી આપણને પરમ કૃપાળુદેવને સીધા વળગાડ્યા છે. મોં સાચી દિશા તરફ થઈ ગયું છે. હવે ઉતાવળે ચાલશે તો મંજિલ વહેલી આવશે. વળી આત્માનુભવના રણકાર સાથે કહેતા કે ભગવાન મહાવીર પછી છેલ્લા 2500 વર્ષના ગાળામાં પરમ કૃપાળુદેવના જ્ઞાન અને વિતરાગપણાની સરખામણીમાં આવે એવો કોઈ પુરુષ થયો નથી. પણ વાત છે માન્યાની અને માનીને એને અનુસરતી દશા કેળવવાની. પૂજ્ય બ્રહ્મચારીજીએ પરમાત્મા તાકીદ કરી છે કે જીવને ગોળ ખોળની પરીક્ષા નહીં હોવાથી કુસંગનો વળગાડ વળગે છે. સત્સંગના નામે જીવ ગમે ત્યાં વળગી જાય છે. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, કોઈ ક્ષયોપશમ જોઈને અંજાઈ જાય છે. ખોપશમ આત્મા ન હોય, ક્ષયોપશમ એ આત્મા નથી. વળી જ્યાં ધર્મને નામે પાંચ ઇન્દ્રિયો પોષાય, મન મનગમતા વિષયોમાં રાચે, તે ધર્મક્ષેત્રમાં થતું હોય તો પણ કંઈ ધર્મકડીનો ભાગ નથી. મોક્ષમાળાના શિક્ષાપાઠ 24 સત્સંગના પાઠમાં કૃપાળુદેવે બોધ્યું કે જેનાથી હંમેશનો પરિચય રહી રાગ રંગ ગાન તાન અને સ્વાદિષ્ટ ભોજન સેવાતા હોય તે તમને ગમે તેવો પ્રિય હોય તો પણ નિશ્ચય માનજો કે તે સત્સંગ નથી પણ કુસંગ છે. આ બધું વાંચી વિચારી આપણે ભક્તિ અને સત્સંગમાં વિશેષ વિશેષ પુરુષાર્થ કરવાનો છે.
ભક્તિ સત્સંગ જે વિદેશ એટલે કે જ્યાં હોવા જોઈએ ત્યાં રહ્યા નહીં, નીકળી ગયા છે, તે ફરી હૃદયમાં સ્થાપવા પરમકૃપાળુદેવના શરણ અને આશ્રયથી પુરુષાર્થ આદરવાનો છે. કરડિયા કરવાનો બોધ છે. સ્વામી ગુણ ઓળખી સ્વામીને જે ભજે, દર્શન શુદ્ધતા તેહ પામે, જ્ઞાન ચારિત્ર તપ વીર્ય ઉલ્લાસથી કર્મ ઝીપી વસે મુક્તિધામે. દેવચંદ્રજી મહારાજ. જ્યાં જઈએ ત્યાં આચરણથી, આચાર અને વિચારવાણીથી પરમ કૃપાળુદેવના નામનો ડંકો વગાડવાનો છે. અને જીવ જો સદગુરુ આશ્રયે અને આશયે વર્તવાનો લક્ષ્ય રાખશે, વર્તે સદગુરુ લક્ષ, સમકિત તેને ભાખિયું કારણ ગણી પ્રત્યક્ષ, અને ભક્તિ અને સત્સંગ સ્વદેશ આવશે અને જીવને સ્વદેશમાં સ્થિર કરશે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.